પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર ગઠામણ પાટિયા પાસે વરસાદી પાણી ભરાવાના સમસ્યાને નિકાલ માટે પાલનપુર નગરપાલિકાએ દોઢ કરોડના ખર્ચે ગઠામણ પાટિયાથી લાલિયા તળાવ સુધી પાઇપલાઇન નાખવાનું શરૂ કર્યું છે. વીસ દિવસ અગાઉ માર્ગ અને મકાન વિભાગે રોડની હાથમાં કામ કરો છો તેમ કહીને અટકાવી દીધો હતો. હજુ તો આ પાઇપલાઇનનું કામ ચાલી રહ્યું છે ત્યાં તો ગઠામણ પાટિયા રોડના જે બિલ્ડરો છે તેમણે ગેરકાયદેસર રીતે માર્ગ અને મકાન વિભાગનો રોડ ખોદી અને ગેરકાયદેસર રીતે તેમની સોસાયટીઓમાં પીવાનું જોડાણ કરીને વરસાદી પાણીના નિકાલની લાઇનમાં ગટરના ગંદા પાણીનું જોડાણ ન થઈ શકે અને કોઈપણ પ્રકારનું જોડાણ ન થઈ શકે, પરંતુ આ બિલ્ડરો દ્વારા ગેરકાયદેસર જોડાણ કરી દીધું છે અને ત્યારે નગરપાલિકાને માર્ગ અને મકાન વિભાગના આ બિલ્ડરો સામે કયા પ્રકારની કાર્યવાહી કરશે? પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર ગઠામણ પાટિયા પાસે છેલ્લા દસ વર્ષથી પાણી ભરવાની સમસ્યા છે અને લોકો હેરાન પરેશાન છે અને આ સમસ્યાને નિવારવા માટે પાલનપુર નગરપાલિકાએ દોઢ કરોડના ખર્ચે ગઠામણ પાટિયાથી લાલિયા તળાવ સુધી પાઇપલાઇન નાખીને એના નિકાલનું કામ શરૂ કર્યું, પરંતુ આ કામ હજુ તો ચાલી રહ્યું છે. પાલિકાએ જોડાણ નથી કર્યું તેના પહેલા ગઠામણ પાટિયા રોડ પરના બિલ્ડરો છે તેમણે રોડ ખોદીને ગંદા પાણીની નિકાલ માટેની પાઇપલાઇનનું વરસાદી પાણીના નિકાલની પાઇપલાઇનમાં જોડાણ કરી દીધું છે. એટલે સ્થાનિકોનો રોષ છે કે આ પ્રકારે ન કરવું જોઈએ, કારણ કે ગંદુ પાણી તળાવમાં જાય તો ગઠામણ ગામ અને અન્ય ખેતરના લોકોને પણ તકલીફ પહોંચે તેવી તેમની માંગ છે. તો આવા બિલ્ડરો સામે કાર્યવાહી થાય તેવું તેમનું ગેરકાયદેસર જોડાણ દૂર કરી દેવાય. પાલનપુર નગરપાલિકાના સત્તાધીશોને તો ખબર જ છે કે ગેરકાયદેસર જોડાણ કર્યું છે, પરંતુ તે સત્તાધીશો આ બાબતની ખબર જ નથી તેવું વર્તન કરી રહ્યા છે. જોકે અત્યારે તો આ જે બિલ્ડરે ગેરકાયદેસર રીતે જોડાણ કર્યું છે તેને લઈને પાલિકાના એન્જિનિયરને તપાસ માટેના આદેશ આપી દીધા છે. જે પાઇપલાઇનનો કોન્ટ્રાક્ટ છે તેની પણ બિલની રકમ છે અને તે કાપી દેવાની પણ તૈયારી કરી દીધી છે. એટલે ગેરકાયદેસર જોડાણને બે દિવસમાં દૂર કરવાના આદેશ કર્યા છે. સાથે સાથે પાલિકાએ નોટિસ આપીને દંડ ફટકારવાની પણ તૈયારી કરી દીધી છે.
અચ્છા, નગરપાલિકા દ્વારા ગઠામણ પાટિયાથી લીલિયા તળાવ સુધી વરસાદી પાણીના નિકાલ માટે એજન્સીને કામ સોંપેલું છે. હજુ નગરપાલિકાનું એક કામગીરી અમારી એજન્સી કરી રહી છે. નગરપાલિકામાં હજુ અમે એને કોઈ એનું બિલ રજૂ નથી થયું કે એનું કમિશનિંગ નથી કર્યું, અને આ બાબત ધ્યાન ઉપર આવી છે એટલે અમારા એન્જિનિયર દ્વારા એ એજન્સીને સૂચના આપવામાં આવી છે કે ભાઈ, આવી કોઈ ગેરરીતિ થઈ હોય તો એ તાત્કાલિક બંધ કરાવી, અન્યથા તમારી પોતાની અંગત જવાબદારી રહેશે. એ રીતે અત્રેથી અમે એન્જિનિયરને સૂચના આપેલી છે અને એ પ્રમાણે કરાવીશું.
મેં જાણ્યું છે કે ગઠામણ પાટિયા કને જે લીલિયા તળાવમાં પાણી નાખવા માટેની લાઈન ચાલુ છે અને એના અંદર મને જાણવા મળ્યું છે એ પ્રમાણે કે ભાઈ અહીંયા ગેર ગેરકાયદેસર કંઈક લાઈન જોડાવવામાં આવેલી છે. તો જાણવાના કારણે મેં મારા સ્ટાફને ધ્યાને મૂક્યું છે ને એ તપાસ કરીને આવે ને તપાસ કર્યા પછી જો હકીકત સાચી હશે તો એમના ઉપર કાયદેસરના કાર્યવાહી કરવામાં આવશે.
પાણીની સમસ્યાના નિકાલ માટેનું કામ હતું જે નગરપાલિકા કરી રહી હતી, ત્યારે માર્ગ અને મકાન વિભાગે તે કામ અટકાવી દીધું હતું, પરંતુ હવે બિલ્ડરે માર્ગ અને મકાન વિભાગનો રોડ તોડ્યો છે. ગેરકાયદેસર રીતે રોડ તોડીને ગેરકાયદેસર જોડાણ કર્યું છે અને હવે જોવું એ રહ્યું કે માર્ગ અને મકાન વિભાગના બિલ્ડર સામે કયા પ્રકારની કાર્યવાહી કરશે.